ભુજ શહેરના નાગોર રોડ ઉપર ચાકી સુમરા જમાત દ્વારા પંદરમી સમૂહ શાદીનું આયોજન કરાયું. ભુજ શહેરના નાગોર રોડ ઉપર ચાકી સુમરા જમાત દ્વારા પંદરમી સમૂહ શાદીનું આયોજન કરાયું. છવ્વીસ જોડલાઓનું નિકાહ પઢવામાં આવી, જેમાં ઘરવખરીની વસ્તુથી મોટામાં મોટી વસ્તુ સમાજ તરફથી ભેટ આપવામાં આવી હતી. સમૂહ શાદીમાં નિકાહ સૈયદ અબ્દુલ હમીદ શાહ હાજી જહાંગીર શાહ વિંઝાણવાળાએ પડાવી હતી. સમૂહ શાદીના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સમય અને ખર્ચનો બચત કરવાનો હતો. સમૂહ શાદી થકી સમાજના ભાઈઓમાં ભાઈચારો વધે છે. સમૂહ શાદીની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ સમૂહ શાદીમાં આપવામાં આવેલ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ શાદીને સફળ બનાવવા માટે ચાકી સુમરા જમાતના યુવા આગેવાનો તેમજ અગ્રણી ખડે પગે રહ્યા હતા. આવનારા દિવસોમાં પણ આવી રીતે જ આવા આયોજન કરવામાં આવશે તેવું આદમ ચાકી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
પંદરમી શાદી સમૂહ શાદી અખિલ કચ્છ ચાકી મુસ્લિમ સુમરા જમાતનું, એમાં છવ્વીસ જોડા હતા. એકદમ આન બાન શાનથી આજે અમારો આ શાદીનો કાર્યક્રમ પૂરો થયો છે. અને આ આયોજનમાં અમારા સાડા સાતસો કુટુંબ છે આખા કચ્છમાં, એ તમામ એક મંડપ હતા, લેડીઝ અને જેન્ટ્સ. એટલે અમારો એક ઉત્સાહનો કાર્યક્રમ હતો. સાથે સાથે અમારી વિશેષતા એ છે કે અમે આ કબીલો છે જે અગાઉ અમારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ વખતે કબીલા હતા, એ કબીલાનું અમારું આયોજન હતું. ને એમાં માત્ર ને માત્ર અમારા કબીલાના લોકો ને કબીલાના લોકો પાસે જ ફંડ લઈને એક એક દુલ્હનને અમે લાખ રૂપિયા સુધીનું આપેલ છે. એ દાદ આપવાથી બીજું કંઈ અમારે અમારે મેળવીને આપે છે, એટલે કોઈ અમે સમાજનું અહેસાન કર્યું નથી. એટલે જે અમારા દાતાઓ આપે છે એ દિલથી આપે છે. જમણવાની વ્યવસ્થા અને વ્યવસ્થા અને અમારા મૌલાના સાહેબે જે અમારા જાગીર સાહેબ બાવાના કુંવર અબ્દુલ હાજી હમીદ છ સાધુઓ એક સાથે, એટલે પાછું અમારી આ સમૂહ સાધીની એક વિશેષતા છે, છવ્વીસ લાડી અને છવ્વીસ લાડા અને પોતાના ગવાહ એટલે પોતે વકીલ. એટલે કે આ સમૂહ સાધીઓ શું થતો હોય કે આગેવાન વકીલ બની જાય અને આગેવાન વધી જાય, એટલે પાંચ સાત જણા બધું આખું આયોજન કરીને આખું બધાને હરાવી દે. અમારે આ નહીં, જે દીકરી હોય એનો પરિવારમાંથી એનો વકીલ એને ગવાહ. એટલે અમારો આ વિશેષ કાર્યક્રમ હતો, બહુ આનંદપૂર્વક ગયો. અને તમે પણ જોયું હશે કે આખો કાર્યક્રમ જમણવારથી કરીને આખો પૂરો કરવામાં આવ્યો છે. એટલે અમારે ગૌરવ છે કે અમારી સમાજ એક કબીલો એક જૂથ છે અને જૂથ રહેશે. મારું ચાકી યાસીન અગિયાર બુદ્ધિ યુવા પ્રમુખ ચાકી સમાજ અખિલ કચ્છ ચાકી સુમરા જમાતનું પંદરમી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં છવ્વીસ રોડલા આજે નિકાલના બંધનમાં બંધાયા છે, જે બહુ સારું આયોજન કરે છે. એમાં અમારે અહીંયા સમૂહ શાદી મંડપ જે કુરિવાજ કુરિવાજ હતા જે એને આજે ત્યાગવામાં આવ્યા, એ નક્કી કરવામાં આવ્યા. જે જ્યારે સમૂહ શાદીની તારીખ હવેથી નક્કી થશે એ દિવસથી કોર્ટ બંધ થશે અને આગળ કંઈ પણ કાર્યક્રમ કરવો હોય તો નિકાહ પાછળ રાખવામાં આવશે. આ પછી આગળ રાખવું હોય તો સમૂહ શાદીની તારીખથી પહેલા રાખે. એ પ્રમાણે અમારો આ પંદરમી સમૂહ શાદીની બધું આયોજન નક્કી કરવામાં આવ્યું છે. આપણે અમારા સમાજ, યુવા સમાજ ને અખિલ કચ્છ ચાકી સમાજ, એ બે સાથે મળીને સમૂહ શાદીનું બહુ સારું આયોજન કરેલ છે અને એવી જ રીતે સોળમી સમૂહ શાદીનું પણ આયોજન સાથે મળીને કરશું.